હેલો યુટ્યુબ ફ્રેન્ડ, જય માતાજી. બધા કેમ છો? બધા મજામાં છો? અમે પણ બધા મજામાં છીએ. તો ભાઈ આજે પાછો બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને અમારા જયદીપભાઈ જો અહીં બેઠા બેઠા ગુલ્ફી દાબડે છે. અત્યારે બાર વાગી ગયા છે.
હાલો મિત્ર, ગુલ્ફી ખાવા.
હે, ગુલ્ફી ખાવા?
ગુલ્ફી ખાવા. હા.
લાવો લાવો. તે નહીં દે એવું દેખાય છે, એ હેઠી પડી ગઈ.
ઓગળી ગઈ હે.
હે, કોણ લઈ ગુલ્ફી?
ઓગળી ગઈ હે. બા.
ક્યારે લાયા?
અટાણે.
તારે ખાવી ગુલ્ફી?
મારે નથી ખાવી, જયદીપ ખાય તોય બસ.
પછી ખાઈ લે ને થોડીક.
ના ના, મારે
દે દીદી થોડી ગુલ્ફી દે તાર કાંઈક.
અલ્યા.
ઓગળી ગઈ છે, એમાં હું ખાય?
હે, બીજી લઈ આવું.
ઈ તોય હારી.
લઈ આય જા.
મારા હાટું લેતો આવી જાય ગુલ્ફી હો જયદીપ.
એ હા.
હે હાલો ભાઈ, જો હવે તડકાના આપણે ઉઠી ગયા છીએ અને અમારા જીએનસી બેન જો અહીંયા જો ફોન જોવો છે. અહીંયા વાળવાનું કામ ચાલુ છે. તડકાની પોરો ખાતી હો.
થોડોક ખાધો તો અટાણે ઉઠી જવું.
કેટલા વાગ્યા જો?
કેટલા વાગે?
તણે નથી થયા, એ તટી જ થયા છે.
લાઈટ નહીં ગઈ.
લાઈટ વહી ગઈ? હમ મીટરમાં ગઈ લાઈટ. ટાંકી તો સેટિંગ કરી નાખી છે.
લાઈટ વિના શું કરે?
લાઈટ નથી ને, વાંધો નહીં. હાલો ભાઈ, લાઈટ ભલે વહી ગઈ પણ મોટર નો ચાલુ છે કઈ નહીં, પણ હાથ પગ તો ધોવો જોઈએ ને. હાથ પગ તો ધોઈ નાખી તડકાના. જો ઠંડુ પાણી બહુ છે. હું જો ભાઈ આપણે વે બારા વાર વાર, કેમ કે આપણે ઠંડો પવન મસ્ત આવે છે. આ રસકો જો આજે જ પાયો છે એટલે અહીંયા ઠંડો પવન આવે. અત્યારે ભાઈ લાઈટ વહી ગઈ છે ને એટલે ઘરે તો ગરમીનું રહેવાય નહીં, ગરમી બહુ જ થાય છે ને લોહી બહુ આવે છે તડકાની. જો ભાઈ આપણે કામેથી ઊભા થઈ ગયા છે અને આ છોકરા જો અહીં કેવો નાસ્તો બધા કરે છે મસ્તીનો.
અમે તો ગોલું મોલું ખાવી.
જો બધા નાસ્તો કરે છે, ગોલું મોલું નો નાસ્તો કરે.
ગોલું મોલું નાસ્તો.
હે,
ગોલું મોલું.
ગોલું મોલું નો નાસ્તો છે આ.
હા.
વીટી ઇનામમાં ઇનામ હાટુ તમે આ ગોલું મોલું લ્યો છો, મને ખબર છે તમારી. જો તું હોત નહીં એને ખાસ.
હા, એમ બધા ખાવી.
હે, તમે બધા ખાઓ છો?
હા, વતન ખાવી.
આ ધોમુન દ્યો, ધોમુન દ્યો. હા બસ, આ માથે વે ખાટલામાં ધોમું. હલો ભાઈ, જો.
આમ સોનલ શું કામ કરે છે ને જોવું છે આજે. રસકો વાળો ક્યારે ને આવ્યું છે, વાયરો છે નથી વાયરો જોઈ લઈએ આપણે. કાચરા ખાતી લાગે છે આ બાજુ. ઓલ બાજુ છે વહી ગઈ, મારે બાજુ કાચરા ખાવા. ના ઠેઠ શું કરે?
કાતરા ખાવ કાતરા
હે ના ઠેઠ કાચરા ખાવાના છે?
તાય રસકો વાટ લીધો, મેં કીધું કાતરા બહુ જ પાકી ગયા છો.
ક્યાં ત્યાં રસકો વાયરો?
આમ પીડ્યો.
આ પીળો શ્રીક પીળો છે. બાટલે બાટલે જાય
હવે નથી વાઢવાનો, એટલો જ ઘણો.
કાચરા. પણ આંબલી હવે સુકાઈ જાય ને તો સારું. કાચરા નકરા ખાય છે.
કાતરા તમને નથી ભાવતા કાતરા?
કાચરા અસલ છે હો.
આમ ઓલી આમ જ બહુ જ છે.
કઈ આંબલી
ઈ આમ જામ હાલો.
હાલ છે. આ કોની હાટું આજ પાડવાના કાચરા?
કાતરા આપણે ખાવી,
મારે નથી ખાવા.
તમારે નથી ખાવા તો કાંઈ નહીં, મેં ખાઈશું.
હમ હમ કેટલા પડ્યા?
આવજો તો આવી હું.
એટલા પડ્યા. આજે શું છે ગયો ત્યાં?
કઈ દાંતડું લગાવી એ બાંધો પાટો, એ ખોલાઈને લોહી નીકળે છે, દેખાડાય નહીં.
આમ કરતો ખોલતો પાટો દેખાય તો ખરી, પણ દેખાય છે.
ના ના,
જો એને લાગ્યું છે ને બતાવે દાંતરડું એટલે લાગી ગયું છે એને. કેટલું લાગ્યું દાંતરડું? હે
થોડુંક લાગ્યું છે.
થોડુંક ને જાજુ લાગ્યું એવું લાગે.
હા
જો આ કેટલું દાંતરડું લાગ્યું તાર મમ્મી જો બતાવે છે ને
ક્યાં ક્યાં જો કેટલું ઊંધું લાગે.
લાગ્યું એમ?
લોહી નીકળતું તો આમ રાખ્યું ને
ક્યારે લોહી નીકળતું? રસકો ભાઈ ક્યારે ધીમે ધીમે વળે ને.
થાય એટલે દુખે છે ને તે પાટો મેં કીધું બાંધી દીધો, નકર દાસ્યું ન ભરાય.
આ ધોમું, આ ધોમું વાળવા દેવાનો રસકો. ધોમું કા ધોમું તને આવડે રસકો વાળતા?
ધોમણી એની એને બાપાને હું વાઢે
એને આવડે કેવું ને વાળતા? કા ધોમું ધોમું વાળતા આવડે ને બધા?
આવડે હે?
આવડે તને વાળતા? હું આવડતો ના પાડે મારી બેટે.
હા હા,
તને આવડે છે એમ છે?
હા, મને તો આવડે વાર્તા.
તને આવડે?
વાઈટ તો
ક્યાં છે દાતરડું? આપો હાલો.
જામ પીડ્યું નહીં એન પાસે
એક તો લગાડ્યું છે, તું લગાડી રેવા દે, લાગી જાય રેવા દે.
નો લગા.
વાઢવા દો ને, એને વાઢવું છે.
પપ્પા પપ્પા
એ લગાડી દે કે તને ખબર પડે. હા
નહીં લગાડે
પપ્પા, મને મજા આવે.
તને હોત વાળતા આવડે છે? આજે જા તું હું વાળવા જા. ગમે રેનજી બેન હોત વાળવા જાય.
નહીં, એને શું કે હે?
આ બધા કાચરા છે ને નીચે આમ જો કાચરા
પણ કાચરા કેવા પાક્યા છે જોવો જ ખરા તમે,
કાચરા બહુ પૈ ગયા હો ભાઈ.
બહુ પાક્યા હે ને.
હા આમાં નકરા કાચરા છે જો, મીઠા મીઠા કાચરા છે.
મીઠા મીઠા મીઠા.
મને દસુરા હોય ને એવા લાગે.
ખાવા હોય એ કેજો હો, ખાવા હોય એ કોમેન્ટ કરજો આમાં.
હે ખાવા હોય કોમેન્ટ કરજો, અમારી વાડીએ કાચરા પાક્યા છે, ખાવા આવી જજો એમ.
હા હા હા,
પાળવામાં પાળવામાં આવે એટલે ખાઈ લેવી, મેં તો ખાઈ લેવી.
કેવા પાક્યા છે?
અરે ભાઈ પાક્યા છે, આખી આમલી ભરી છે જો.
દેખાય હે ને?
હા, રેન છે તાસ કાચરો નથી પડતો બટા.
આ વાળો જેવો સરે કાતરા નથી પડતા.
વાળો એવો નથી, તું એવી છો.
હાલે આ ઈ કરી લે.
લો
હા, એ કરી દે ને તું બીજી એ કરી લે એટલે એમ છે કાચરા ગાયો ગા પર.
આ મોટી છે ને એટલે એનથી પડતા નથી.
હા મિત્રો, તમને કાચરા ભાવતા હોય ને તો કોમેન્ટ કરજો હો, જરૂર ને જરૂર. એટલે કાચરા ખાવા આપણે વાડી આવી જાય બધા. જો જો ફાટલ કાચરો પડ્યો દેખાડતો,
જો પૈસા નીકળી ગયા છે.
જો આવડો
કાચરાના પૈસા કાઢી નાખે એવા કાચરા પાક્યા.
જો આવડો હોતન.
વાહ ભાઈ વાહ.
નયનભાઈ જો આમ આટો મારે છે ને હું કરો છે?
અને યાર આવી આવી, તારા કાચરા ખાવા ને આવી હાલતી.
ઈ હું
અહીંયા ભાઈ જો આ શેઠે આપણે જામફળી વાવી છે. આ જામફળી છે કે સીતાફળી છે?
સીતાફળી હે, જામફળી નથી.
સીતાફળી છે ભાઈ, સીતાફળી છે. અહીંયા જો મસ્તીની નાની એવી થઈ ગઈ છે. અને અહીંથી ભાઈ આ પાણી પીવે છે અમારે સીતાફળી રચકો વાયો છે ને અહીંયાથી. હાલો હવે હાલો બધા ઘરે હાલો, ઘરે
આવ આવી છે, તમે જાઓ.
હાલો હાલો ગયા
એને કાચરા ખાતા આવી થોડા.
તો હવે કેટલા કાચરા ખાવા છે?
આ છોકરા બિચારા કાચરા કાચરા કરે છે.
એ છોકરા ભલે કાચરા કાચરા કરે. હાલો.